સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ભાગ સાતની આપણે વાત કરીએ. આગળ ભાગ છમાં આપણે જે વાત કરી સ્ત્રી કેસર પુંકેસર આંતરસંબંધો અથવા સ્ત્રી કેસર પરાગરજ આંતરસંબંધો, કૃત્રિમ સંવર્ધનની વાત કરી. હવે આપણે આ ભાગની અંદર જે વાત કરવાની છે પશ્વફલન ઘટનાઓની અંદર જો વાત કરીએ તો બેવડા ફલનની વાત કરવાની છે. બેવડું ફલન કોને કહેવાય, શા માટે કહેવાય જોઈએ તો બેવડું ફલન શું કામ કહેવાય? મિત્રો, આપણે આગળ જે વાત કરી એ જે પરાગનલિકા છે એ પરાગનલિકા જ્યારે અંડકના બીજાશય સુધી પહોંચે છે, બરાબર, અને એ બીજાશય સુધી પહોંચે ત્યારે એમાં જે નરજન્યુઓ છે એ સહાયક કોષમાં, ભ્રૂણપુટના એક સહાયક કોષમાં દાખલ થાય. અને કેવી રીતના દાખલ થાય અને કેમ દાખલ થાય એની આપણે વાત કરીએ. જોઈએ તો પરાગનલિકા દ્વારા બે નરજન્યુ અંડક સુધી પહોંચે છે ત્યારે જે અંડક સુધી પહોંચે ત્યારે તંતુમય પ્રસાધન, આપણે આગળની આકૃતિમાં વાત કરી હતી, હમણાં વાત કરીએ પણ ખરા, તો તંતુમય પ્રસાધનની મદદથી જે બે નરજન્યુઓ છે એ બે નરજન્યુ જે બે સહાયક કોષો છે એમાંથી કોઈ પણ એક સહાયક કોષની અંદર એના કોષ રસમાં દાખલ થાય અને એ દાખલ થયા પછી થોડો સમય સુધી એ નરજન્યુ સહાયક કોષમાં દાખલ થયા પછી પોષણ મેળવે છે. અહીંયા હું તમને બતાવું છું કે આ જે તંતુમય પ્રસાધન છે, બરાબર, એ પરાગ નલિકા આજે છે તમે જોઈ શકો છો, બરાબર, એ પરાગ નલિકા છે. એ પરાગ નલિકા સહાયક કોષમાં પ્રવેશ કરે અને એના છેડા તૂટે એટલે બે જન્યુ મુક્ત થાય. આ એક નરજન્યુ છે અને આ બીજો નરજન્યુ છે, બરાબર. આ બે નરજન્યુ મુક્ત થાય અને આ બે જે નરજન્યુ મુક્ત થયા પછી એ નરજન્યુ એક અંડકોષ સાથે જોડાય છે. આ જે છે તે કોણ છે? અંડકોષ. તો અંડકોષ સાથે એક નરજન્યુ જોડાય છે એટલે બે એન નું જોડાણ થાય છે. આ ધ્રુવીય કોષ કેન્દ્ર ટુ એન હોય છે, ત્યાં બીજો નરજન્યુ તેની સાથે જોડાય છે એટલે અહીંયા રચના થશે એ થ્રી એન રચના થશે. તો એક સાથે બે નરજન્યુ અલગ અલગ બે અલગ અલગ કોષના અંદર ભ્રૂણપુટમાં ફલન માટે જવાબદાર બને એટલે એને બેવડું ફલન કહીએ. જોઈએ તો એક નરજન્યુ અંડકોષ સાથે જોડાશે, બરાબર, અને અંડકોષ સાથે જોડાય અને દ્વિકીય યુગ્મન જ બનાવે, બરાબર. આ જે સયુગ્મન બનવાની પ્રક્રિયા, બરાબર, પ્રથમ ઘટના એક નરજન્યુ દ્વારા. બીજી વાત કરીએ તો બીજો નરજન્યુ દ્વિકીય કોષ કેન્દ્ર સાથે ટુ એન સાથે જોડાય છે અને ત્યાં રચના બનાવશે એ ત્રિકીય રચના બનાવશે, પ્રાથમિક ભ્રૂણ પોષ કોષ કેન્દ્ર થ્રી એન પેન રચના બનાવશે, બરાબર, પ્રાઇમરી એન્ડોસ્પર્મિક ન્યુક્લિયસ તરીકે વર્તે, બરાબર, માત્ર કોષ કેન્દ્ર. ત્યાર પછી પ્રાથમિક એન્ડોસ્પર્મિક સેલ બનશે કોષ દિવાલનું નિર્માણ થયા પછી, પણ પહેલા ન્યુક્લિયસ બને, કોષ કેન્દ્ર બને એટલે પેન તરીકે વર્તે છે. તો આ રીતના ત્રિકીય રચના બને છે, બરાબર. તો એક સયુગ્મન રચના બને છે અને બીજી જે રચના બને છે કેવી રચના બને છે? ત્રિકીય રચના બને છે, થ્રી એન રચના બને છે. તો આમ એક સાથે સંયુગ્મન બનવાની પ્રક્રિયા અને ત્રિકીય બનવાની પ્રક્રિયાને આપણે શું કહેવાય? બેવડું ફલન કહેવાય, બરાબર. તો આ ત્રિકીય જોડાણ કહેવાય.
અને આમ દ્વિકીય અને ત્રિકીય જોડાણ જે છે રચાય, બરાબર. તો સંયુગ્મન અને ત્રિકીય જોડાણને ભ્રૂણપુટમાં જે પ્રક્રિયા બને એને આપણે બેવડું ફલન કહેવાય. આ બેવડું ફલન આવૃત બીજધારીની અજોડ લાક્ષણિકતા છે એમ કહી શકાય, બરાબર. શું કામ બેવડું ફલન સપુષ્પી વનસ્પતિમાં અજોડ ઘટના છે? કારણ કે એના કારણે જ આગળની પ્રક્રિયા શક્ય બને છે, બરાબર. અને અહીંયા જો વાત કરીએ તો પહેલા છે, બરાબર, એ ટુ એન યુગ્મન જ અને ત્યાર પછી થ્રી એન પેનનું નિર્માણ થયું. પણ વિકાસની દ્રષ્ટિએ પહેલા પેન વિકાસ પામશે, જેની અંદર ટુ એન યુગ્મન જ બને છે, એનો વિકાસ પણ થશે, આનો પણ પ્રથમ આનો વિકાસ થશે, આપણે આગળ વાત કરીએ. પણ આ બંને વિકાસની અંદર જે ટુ એન વિકાસ પામશે તો એ ભ્રૂણમાં પરિણમે છે, બરાબર, અને થ્રી એન વિકાસ પામશે, બરાબર, પ્રાથમિક ભ્રૂણ પોષ કોષ બનશે અને પછી એ ભ્રૂણ પોષમાં પરિણમશે, બરાબર. અહીંયા વાત કરીએ તો પેન છે એ પીસીમાં ફેરવાઈ ગયા પછી એ ભ્રૂણપોષમાં પરિણમે છે. આ રીતના બેવડા ફલનના પરિણામ સ્વરૂપે પશ્વફલનની ઘટનામાં ભ્રૂણ અને ભ્રૂણપોષનું નિર્માણ થતું હોય છે. જેમાં આપણે પશ્વફલન ઘટનાઓની વાત કરીએ તો બેવડા ફલનના પરિણામે ભ્રૂણ ભ્રૂણપોષનો વિકાસ થાય, જેમાં સાથે સાથે અંડકની અંદર જે અંડકો છે એ અંડકો જે હોય એનું બીજમાં રૂપાંતર થાય, બીજાશય છે, બરાબર, એ ફળમાં રૂપાંતર પામે. આ બધી જ ઘટનાને આપણે પશ્વફલન ઘટના કહેવાય, બરાબર. તો અહીંયા ફળ કે બીજ બનવા સુધીની ઘટના એટલે એને પશ્વફલન ઘટનાઓમાં આવે. એટલે બેવડા ફલન પછી ભ્રૂણ ભ્રૂણ વિકાસ પ્રક્રિયા હોય, અંડક અંડકમાં જે બીજમાં રૂપાંતર થવાની પ્રક્રિયા હોય, બીજાશય ફળમાં રૂપાંતર થવાની પ્રક્રિયા હોય, સંયુક્ત બધી જ ઘટનાઓને આપણે પશ્વફલન ઘટના અને રચનાઓ કહેવાય છે, બરાબર. જેમાં આપણે આગળ વાત કરીએ ભ્રૂણપોષ વિકાસ પ્રથમ થાય છે, કારણ કે ભ્રૂણપોષ વિકાસ પ્રથમ શું કામ થાય છે, બરાબર? તો ભ્રૂણ વિકાસ પહેલા આજે ભ્રૂણપોષ વિકાસ થવાનું કારણ કે ભ્રૂણને પોષણની જરૂરિયાત હોય તો પહેલા પોષણ તૈયાર થાય છે, અને એ પહેલા પોષણ તૈયાર થવાના કારણે એમ કહી શકાય ભ્રૂણ પછી વિકાસ પામે તો એને જરૂરી પોષણ મળી રહેતું હોય છે. તો અહીંયા પીઈસી જે છે પ્રાથમિક એન્ડોસ્પર્મિક જે સેલ બન્યા હોય છે વારંવાર વિભાજન પામે. અહીંયા જે વિભાજન પામે છે એ સંભાજન પ્રકારનું વિભાજન થાય અને અંતે એ પોતે ત્રિકીય છે એટલે ત્રિકીય ભ્રૂણપોષ પેશીનું નિર્માણ થાય. આ જે પેશીનું જે નિર્માણ થાય એની ખાસિયત શું હોય છે? તો એનો દરેક કોષ ખોરાકથી સમૃદ્ધ હોય છે, કારણ એને ભ્રૂણને પોષણ પૂરું પાડવાનું છે અને એ કોષ સમૃદ્ધ કોષ જે હોય, બરાબર, ખોરાક દ્રવ્યથી એ ભ્રૂણના પોષણ માટે જ હોય છે, બરાબર. ભ્રૂણ વિકાસ પામતાની સાથે પણ એનો ઉપયોગ કરે છે અને ઘણી વખત એ જળવાઈ પણ રહેતો હોય છે. એના કારણે બે પ્રકારની વાત આપણે આગળ કરવાની છે, જોઈશું, બરાબર. જે ભ્રૂણને પોષણ પૂરું પાડવામાં ઉપયોગી બને, ભ્રૂણ વિકાસ દરમિયાન પણ એ પોષણ પૂરું પાડે છે અને વિકાસ પછી પણ પોષણમાં ઉપયોગ લઈ શકે છે. ઓકે, જેમાં આયા વારંવાર વિભાજન થવાથી પ્રથમ જે વિભાજન થાય છે માત્ર કોષ કેન્દ્રનું વિભાજન થાય, એટલે મુક્ત કેન્દ્રસ્થ વિભાજન એક પ્રકારની એ પ્લોઇડી છે.
બરાબર, કોષ કેન્દ્ર જ વિભાજન પામે, એમાં કોષ દિવાલનું નિર્માણ નથી થતું કે કોષરસ વિભાજન નથી થતું. તો આ પ્રકારનું વિભાજન થાય અને જે ભ્રૂણપોષ બને એ મોટી સંખ્યામાં કોષ કેન્દ્રનું ત્યાં નિર્માણ થતું હોવાથી એવા ભ્રૂણપોષને આપણે મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષ કહેવાય. તો પહેલા વહેલા જે ભ્રૂણપોષ બને એ મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષ નિર્માણ થાય છે એવું આપણે કહી શકીએ. આ મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષ તૈયાર થયા પછી જે કોષ કેન્દ્ર હોય એ કોષ કેન્દ્રની ફરતે કોષ દિવાલ નિર્માણ થતી જાય. ધીરે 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 દરેક કોષ કેન્દ્રની ફરતે કોષ દિવાલ નિર્માણ પામતા એ ભ્રૂણપોષ કોષીય બને છે. કારણ કે પહેલા કોષ કેન્દ્રીય હતો, હવે કેવો બને? કોષીય. અને કોષીય ભ્રૂણપોષ બન્યા પછી એમ કહી શકાય એ ભ્રૂણપોષને કોષીય ભ્રૂણપોષ, એટલે પહેલા ભ્રૂણપોષ કોષ કેન્દ્રીય બને અને પછી કોષીય બને. બેસ્ટ ઉદાહરણ, સારામાં સારું ઉદાહરણ નાળિયેર પાણી છે કે પાણી શરૂઆતમાં જ્યારે આપણે તરુફું હોય છે, બરાબર, એમાં પાણી વધુ હોય છે, મલાઈ લગભગ હોતી નથી અથવા હોય તો ધીમે ધીમે શરૂઆત થતી હોય છે. તો પહેલાં એકદમ નાળિયેર હોય તો તમે એવું જોયું હશે કે એમાં મલાઈ વગરનું હોય છે, એટલે માત્ર પાણી હોય, તો એ મુક્ત કોષ કેન્દ્રીય ભ્રૂણપોષ હોય છે પ્રથમ, બરાબર. ધીરે ધીરે એ નાળિયેર પરિપક્વ બનતું જાય, પરિપક્વ બને એટલે એ ગર બને અને ગર બને પરિપક્વ નાળિયેરની અંદર ગર અથવા તો ત્યાં આપણે માવો લઈએ, બરાબર, ટોપરું જેને આપણે કહીએ છીએ, ત્યારે એ કોષ કેન્દ્રની ફરતે કોષ દિવાલ બનતી જાય એટલે ગર બનતો જાય. ધીરે ધીરે પતલી મલાઈ હોય, જાડી મલાઈ થાય અને છેલ્લે ટોપરું બની જાય. અને એક સમય એવો હોય કે પાણી ખૂબ જ ઘટી જાય અને છેવટે પાણી સુકાઈ જાય, એટલે અંતે કોષીય ભ્રૂણપોષ જળવાઈ રહેતો હોય છે, બરાબર. આ પ્રકારના ભ્રૂણપોષ, બરાબર, સામાન્ય રીતે નાળિયેરની અંદર બંને પ્રકારના જોવા મળે છે. મોટાભાગે કાં એક હોય અથવા તો બંને પ્રકારના હોય છે. ભ્રૂણપોષ જે તે પ્રકારની વનસ્પતિ ઉપર આધારિત હોય છે. અહીંયા પહેલા ભ્રૂણપોષ વિકાસ થયા પછી ભ્રૂણ વિકાસ થાય, અને હવે આપણે ક્રમશઃ ભ્રૂણ વિકાસ પ્રક્રિયા કેવી રીતના થાય એ હું તમને સમજાવું. ચલો, તો ભ્રૂણ વિકાસની વાત કરીએ તો હવે અહીંયા બેવડું ફલન હતું, યુગ્મનજ તો બની જ ગયું હતું. ભ્રૂણપોષ પહેલા વિકાસ પામે ત્યાં સુધી યુગ્મનજ બન્યા પછીનું વિભાજન લગભગ થતું નથી. યોગ્ય સંખ્યામાં ભ્રૂણપોષનું નિર્માણ થયા પછી એ યુગ્મનજ વિભાજનો શરૂ કરે. જોઈએ તો ભ્રૂણ વિકાસની પ્રક્રિયામાં ટુ એન યુગ્મનજ જે હોય એ ટુ એન યુગ્મનજના વિભાજનથી ભ્રૂણ વિકાસ થાય. પણ એ ભ્રૂણ વિકાસ ક્યારે શરૂ થાય? તો આ પ્રક્રિયા યોગ્ય જથ્થામાં ભ્રૂણપોષનું નિર્માણ થઈ ગયા પછી જ, બરાબર, ભ્રૂણપોષનું નિર્માણ થયા પછી જ આ વિભાજનો શરૂ થાય, અને એ વિભાજનો શરૂ થાય એટલે ભ્રૂણ વિકાસ થાય. પણ કેમ જોઈએ તો જે એક દળી દ્વિદળીની આપણે વાત કરતા હોય તો એ ભ્રૂણ વિકાસ પ્રક્રિયા બંનેમાં જે ભ્રૂણ જનન અવસ્થા શરૂઆતમાં સામાન્ય હોય છે, સરખી હોય છે. પછી એક દળી બીજમાં જોઈએ કે દ્વિદળી બીજમાં જોઈએ પછી જુદું પડે છે, પણ શરૂઆતમાં સામાન્ય. કેવી રીતના જોઈએ તો યુગ્મનજ છે જે બરાબર એ આયામ અને અનુપ્રસ્થ વિભાજન પામીને ચાર કોષીય રચના. તો અહીંયા આપણે જો વાત કરીએ, આ યુગ્મનજ ટુ એન જે છે બરાબર, એનું પ્રથમ આયામ વિભાજન થાય. આયામ એટલે આડું વિભાજન થાય એટલે બે કોષવાળી રચના બને, બે અસમકદના કોષો બનાવે, બરાબર. ત્યાર પછી એનું અનુપ્રસ્થ વિભાજન થાય ઉપર નીચે, બરાબર, અનુપ્રસ્થ વિભાજન થાય અને નીચેનાનું આયામ વિભાજન થાય. તો અહીંયા આયામ અનુપ્રસ્થ આયામ આવું એકાંતરે વિભાજન ચાલ્યા કરે અને આ રીતના અનુપ્રસ્થ વિભાજનથી બે કોષો બને, નીચે આયામ વિભાજનથી બે કોષ બને. આમાં ચાર કોષીય રચના, પ્રથમ વિભાજન થાય એટલે બે, બીજું વિભાજન થાય એટલે ચાર, બરાબર. અને આ ચાર કોષીય રચના બને અને પૂર્વ ભ્રૂણ કહેવાય, જે આકારમાં ઊંધા ટી જેવી હોય છે. કોના જેવી હોય છે? આકારમાં ઊંધા ટી. તો આ પૂર્વ ભ્રૂણની ખાસિયત એ હોય છે કે ચાર કોષીય રચના હોય તો એમાં બે ઉપરના કોષો છે એ ઉપર અગ્રસ્થ કોષો હોય છે, બરાબર, અને નીચે બે હોય એને તલસ્થ કોષો કહેવાય છે, બરાબર. અગ્રસ્થ કોષો છે એ અગત્યની ભૂમિકા ભજવે છે ભ્રૂણ બનાવવામાં, તલસ્થ કોષો એને મદદરૂપ કરે છે. કઈ રીતના? પૂર્વ ભ્રૂણ બની ગયા પછી આગળની જે ઘટના પ્રેરાય એની હું તમને વાત કરું, બરાબર. તો પૂર્વ ભ્રૂણ બન્યા પછી એમ કહી શકાય એ તલસ્થ કોષો જે હોય એ તલસ્થ કોષ નીલમની રચના કરે. આપણે વાત કરી, હું તમને એ સમજાવું કે અહીંયા પૂર્વ ભ્રૂણ બન્યો એમાં નીચેનો તલસ્થ કોષ, ઉપરના બે અગ્રસ્થ કોષ, બરાબર. આ તલસ્થ સાવ નીચેનો હોય, આ પણ તલસ્થ છે પણ મધ્યમાં છે એટલે મધ્ય તલસ્થ કહી શકો. આ બે કોષો છે એ અગ્રસ્થ કોષો છે, બરાબર. તો અહીંયા તલસ્થ કોષમાં મધ્ય તલસ્થ છે ને નીલમ બનાવે. નીલમનો મતલબ શું કે આ મધ્ય તલસ્થ છે ને એ પંદરથી વીસ વખત આ રીતના વિભાજનો પ્રેરે છે અને વિભાજનો પ્રેરી અને મોટી રચના બનાવે છે અને અહીંયા બે અગ્રસ્થ કોષ. તો આખી રચનાને નીલમની રચના કહેવાય, બરાબર. આને શું કહેવાય? નીલંબ રચના. નીલંબમાં સૌથી ઉપરનો મોટો કોષ હોય એને અધોવર્ધક કહેવાય. અધોવર્ધક છે ને એ અગ્રસ્થ કોષોના સંપર્કમાં હોય છે. પરિણામે આ ઘટનાને કારણે શું હોય? ભ્રૂણપોષ તો અહીંયા હતો જ, અહીંયા શું હતો? ભ્રૂણપોષ હતો. તો અહીંયા નીલમ રચનાને કારણે આ અગ્રસ્થ કોષ નીલમથી ભ્રૂણપોષ સુધી પહોંચે છે, જેની વાત હું તમને કરું. તો નીલમ રચનામાં સૌથી ઉપર અધોવર્ધક કોષ મેં તમને સમજાવ્યું, બરાબર. એ અગ્રસ્થ કોષને ભ્રૂણપોષ સુધી પહોંચાડે છે. અગ્રસ્થ કોષ છે, બરાબર, એ આખી રચના એને ભ્રૂણપોષ સુધી પહોંચાડે. હવે આ ભ્રૂણપોષ સુધી પહોંચી ગયા પછી શું કરશે? તો એ ભ્રૂણપોષમાંથી પોષણ મેળવશે, બરાબર. અને પોષણ મેળવી અને હવે અગ્રસ્થ કોષોના વિભાજન શરૂ થાય અને એ અગ્રસ્થ કોષોના વિભાજન શરૂ થાય એટલે બે, ચાર, છ, આઠ વગેરે વિભાજનો થાય. પરિણામે અગ્રસ્થ કોષોની સંખ્યા વધે છે, બરાબર. અને એની રચના ત્યાર પછી ગોળાકાર બને, ગોળાકારમાંથી હૃદયાકાર બને અને હૃદયાકારમાંથી પુખ્ત બને. એટલે વિવિધ આકારમાં ભ્રૂણ છે એ વિકાસ પામે છે. પણ બરાબર યાદ રાખશું, પૂર્વ ભ્રૂણ પછી તલસ્થ કોષ દ્વારા આખી રચના પ્રેરાય. તલસ્થ કોષ નિલંબ રચના બનાવે. નિલંબ રચનામાં સૌથી ઉપર અધોવર્ધક કોષ, બરાબર, અધોવર્ધક કોષ છે ત્યાં એ એનું અગત્યતા ઘણું છે, બરાબર, એ આપણે નથી સમજવું. તો નિલંબ રચનાને કારણે એ ભ્રૂણપોષ સુધી અગ્રસ્થ કોષ પહોંચે, ત્યાં વિભાજન પ્રેરી ગોળાકાર, હૃદયાકાર અથવા અન્ય કોઈ આકારની રચના કરીને પુખ્ત ભ્રૂણ બને છે. આવું દ્વિદળી એકદળીમાં સામાન્ય જોવા મળે છે. ઓકે, તો આ પ્રકારના વિકાસને આપણે ભ્રૂણ વિકાસ, અને અહીંયા જે મેં તમને સમજાવ્યું એ દ્વિદળીનો ભ્રૂણ વિકાસ, બરાબર. દ્વિદળીમાં લાક્ષણિક તમને પૂછવામાં આવે, દ્વિદળીમાં લાક્ષણિક ભ્રૂણ વિકાસ કોનામાં અભ્યાસ કરી શકાય છે? તો એ લાક્ષણિક ભ્રૂણ વિકાસ કેપ્સેલા નામની વનસ્પતિ, કેપ્સેલા બુરસા, બરાબર, આ વનસ્પતિ દ્વિદળી છે, એની અંદર અભ્યાસ કરવામાં આવતો હોય છે. તો અહીંયા આપણે બેવડું ફલન જોયું, ત્યાર પછી ભ્રૂણપોષ કેવી રીતના વિકાસ થાય એની વાત કરી, ભ્રૂણ વિકાસ કેવી રીતના થાય એ તમને સમજ્યા, બરાબર. તો આ બહુ અગત્યનો ટોપિક હતો, એમસીક્યુની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વનો હશે. તો આ આપણે બરાબર સમજીને યાદ રાખવાનું છે, જરૂર પડે તો બે ત્રણ વખત જોવાનું, રિપીટ કરવાનું છે. ઓકે, અહીંયા તમને ફરી વખત thank you, દિલથી આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ, ફરી મળીશું, આવજો.